ચાલો બાળ મિત્રો, આજે આપણે બાદબાકીના દશકાવાળા દાખલા શીખીશું. તો કે અઠ્યાવીસ બાદ ઓગણીસ, તો દાખલાની શરૂઆત પાછળથી ન થાય. તો કે આઠ બાદ નવ, તો કે આઠમાંથી નવ ન જાય તો આપણે બાજુવાળા પાસેથી દસકો લેવો પડશે. અહીંયા ઉપર દસ મૂકી દઈએ અને અહીંયા ચેકો મારી અહીંયા એક. હવે અઢાર બાદ નવ, તો કે અઢાર બાદ નવ, તો કે જવાબ આવશે આનો નવ. પછી એક બાદ એક, તો કે જીરો. ત્યાર પછી બીજા દાખલામાં ત્રેવીસ બાદ અઢાર. મેં તમને પહેલાં કીધું કે પાછળથી જ શરૂઆત કરવાની હોય દાખલાની. ત્રણ બાદ ત્રણમાંથી આઠ ન જાય તો આની પાસેથી આપણે દસકો લઈએ. તેર બાદ આઠ, તો કે તેરમાંથી આઠ કાઢીએ તો અહીંયા વધે પાંચ, અને એક બાદથી એક બાદ કરવાનો તો કે અહીંયા વધે જીરો. ત્યાર પછી ત્રીજા દાખલામાં આવીએ તો પાંચમાંથી આઠ બાદ કરીએ તો દસકો લેવો પડશે. તો અહીંયા મૂકીએ દસ અને અહીંયા ચેકો મારી અહીંયા ત્રણ. પંદરમાંથી આઠ બાદ કરીએ તો જવાબ અહીંયા આવશે સાત, અને ત્રણમાંથી બે બાદ કરીએ તો અહીંયા એક. જો મિત્રો, આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.